જય શ્રી સ્વામિનારાયણ. વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજ, દરેક સત્સંગી બહેનો સૌને ભાવથી જય સ્વામિનારાયણ. જો સાંભળો, મહારાજ તેડવા ભક્તોને કે ગામમાં ક્યારે કેદી કોને તેડવા આવ્યા એ આપણા સંતોએ જ્યાં જ્યાં ગામડે અનુભવો થયા, સત્ય ઘટનાઓ બની તે લખી લીધું છે. એ આપણા ઘણા ઘણા શાસ્ત્રોમાં લખાણું છે. એ વાતો દરરોજ આપણે કરીએ છીએ કે કોને કોને મહારાજ તેડવા આવ્યા. તો મેથાણ ગામ છે ને, મેથાણ, મેથાણ ગામમાં તો મહારાજ બહુ વખત પધારેલો ઝાલાવાડમાં. અત્યારે પણ મેથાણમાં એટલો બધો સારો સત્સંગ છે. અને અમે ઝાલાવાડના ગામડા ફરવા સત્સંગ પ્રચાર અર્થે ફરતા હતા આજથી ત્રીસ વર્ષ પહેલાં. ત્યારે અમે મેથાણમાં અવારનવાર જતા અને ચાર ચાર દિવસ રહેતા. અમે એક વખત મેથાણમાં ગયા ને બરોબર ધનુર્માસ, અને ધનુર્માસને એવી ઠંડી, અને વહેલા ચાર વાગે ને ચાર વાગે ત્યાં તો મંદિર આખું ભરાઈ જાય અને બધાએ આવીને મંડે પ્રભાત્યા બોલવા, અને સાડા ચાર થાય ત્યાં તો મહારાજની આરતી કરવાની, અને પછી મંડે ધૂન બોલવા, મંડે ધૂન બોલવા, એવી ધૂન બોલે. આ અમે ગામડા ફરતા એમને ખબર. અને પછી આવડા આવડા લાડવાની પ્રસાદી હોય ધનુર્માસમાં, આખા ઝાલાવાડના ગામડા બહુ ફર્યા. તો એ મેથાણમાં બહુ સારો સત્સંગ, કથા વાર્તા બધા મંદિરમાં કરે, અને મંદિર એટલું બધું આખું ભરાઈ જાય બહેનોનું મંદિર. તે અમે ચાર જણા ગામડા ફરતા હતા, રેખાબેન હારે માયાબેન બધાય. પછી હવે મંદિર તો ચારે ખૂણે ભરાઈ જાય. પછી અમારો ઉતારો ક્યારે ખબર છે? અગાશીમાં. અગાશીમાં બધાય અમારા થેલા બિસ્તરા મૂકવાના, હા ને ટાઈટ એવી. એ મેથાણની વાત તમને ક્યારેક કરી હોય તો ખબર પડે, કારણ કે શહેરે ખૂણે મંદિર આખું ભરાઈ જાય. અમારે તો સિંહાસનમાં બેહવાની જ જગ્યા રહે. એવું ભજન કરતા ને અમે ગામડે ગામડે એવું ભજન કરાવતા. કાકાભાઈ, પૂજાભાઈ, જીજીબા, દેવકૃષ્ણ બ્રાહ્મણા બધાય મેથાણના ભક્તો. અને ઘણાય ચરિત્રોને ઘણી વાતો મેથાણમાં છે. ઓલી ડોશીની વાત મેથાણની કે કાકાભાઈ ને પૂજાભાઈ મહારાજ મેથાણમાં પધરેલ જાતા છે, તે એક ડોશી થાણા થાપતી હતી.
તે મહારાજે કીધું કે આ હા હા, આ ડોશી જન્મ જન્માંતરનો કટાઈ ગયેલો જીવ છે, પણ અમારે આજ એની ઉપર રાજી થઈ ગયા, અમારી દ્રષ્ટિ પડી ને એટલે મહારાજ કે અઢળ ઢળ્યા છીએ. આ ડોશી જો એક વખત સ્વામિનારાયણ બોલે અમારે એનું કલ્યાણ કરવું. હો જન્મે એનું કલ્યાણ થયું નથી, પણ એક વખત સ્વામિનારાયણ બોલે એનું કલ્યાણ કરવું. આહા, કેવી પુરુષોત્તમ નારાયણની દયા, જીવ ઉપર અઢળ ઢળ્યા, અકારણ દયા કરી, લેના દેના વગેરે. તો કાકાભાઈ કે અરે પ્રભુ, પૂજાભાઈ હોય તેને હારે હતા કે એ બિચારીનું એક વખત નામ લીધે કલ્યાણ થતું, ઉભા રહ્યો ઉભા રહ્યો મહારાજ ઉભા રહ્યો, હું બોલાવું એમ કરી અને પૂજા બાપુ બાજુમાં ઉભા રહે કે માજી જય નારાયણ જય સ્વામિનારાયણ. કે હા બાપુ હા. અરે માજી એ હામું જોવા આ જો ઊભા ને અમારી બાજુમાં એ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન છે, એનું દર્શન કરો, એનું નામ લ્યો એક વખત સ્વામિનારાયણ સ્વામિનારાયણ, તો ભગવાન તમારું સારું કરે. અરે બાપુ તમે ગામ ધણી દરબાર કહેવાઓ, તમે બધું કરી શકો બાપુ, એવા નામ તમે લઈ શકો, અમે ગરીબ માણસ ક્યાંથી એવા નામ લઈ શકીએ? અરે પણ હું બોલાવું છું તો એ તો બોલો, એક વખત જય સ્વામિનારાયણ બોલો માડી. કે હા બાપુ તમે કહો છો એ બધી વાત હાશી, પણ બાપુ અમે ગરીબ માણા, આવા સાણા થાપીને ગુજરાન ચલાવી, બાપુ એવા મોટા નામ તો અમારે ક્યાંથી લેવાય, અમારા ભાગમાં ક્યાંથી એવું નામ અમે ન લઈએ કે બાપુ એ તો તમે મોટા માણા કહેવાય એટલે લઈ શકો. કેટલી વખત કીધું, ભાત ભાતના બીજા શબ્દો બોલ્યા, પણ એ ડોશી સ્વામિનારાયણ નામ બોલી નહીં. હસતા હસતા મહારાજ અને કાકાભાઈ અને પૂજાભાઈ બધા આગળ વધ્યા. મહારાજ કે જો આ જગતના જીવો જો, અકારણ અમે કૃપા એટલે જ કરી છે કે એક વખત ડોશી બોલી હોત ને તો એના અમારે જન્મ મરણના ફેરા મટાડી દેવાતા. પણ મહારાજને જોયા, પૂજા બાપુ હારે વાત કરી એટલે એનું બીજ બળ થશે, કોઈ કાળે પણ એને ભગવાન મળશે, એ જીવનું કલ્યાણ થશે. શું કામ? એની ઉપર મહારાજની દ્રષ્ટિ પડી. એ જ મેથાણની આપણે વાત કરી છે. નંદ સંતો કેટલા થઈ ગયા મેથાણમાં? મહારાજ વખતના જે ઘણા નંદ સંતો હતા ને, લગભગ બાવીસ જેટલા નંદ સંતો મેથાણમાંથી થયેલા. એ મેથાણ ગામમાં એક લુવાણા દેવજી ભગત હતા. એવા સારા હરિભગત, વર્તમાન ધર્મ તો ખરેખરા પાળે, કુશળ પાળવામાં, અને શ્રીજી મહારાજની એને સર્વોપરી ઉપાસના.
એવી દ્રઢ નિષ્ઠા ભગવાનમાં અને સર્વે અવતારના અવતારી ભગવાનને જાણતા, સર્વ કરતા હરતા, સર્વના નિયંતા, અવતારના અવતારી, અંતર્યામી આ પુરુષોત્તમ નારાયણ છે. એવો તો એ મહારાજનો મહિમા જાણતા. અને જે સંતો મેથાણમાં આવે એ નિષ્કામ ભાવે સેવા કરતા, એવા સારા હરિભગત આ દેવજીભાઈ લુવાણા. હવે એમાં પછી એને બીમારી આવી એક વખત, ઉંમર ઘણી થઈ ગયેલી, તે મહારાજ માણકી ઘોડી લઈ અને તેડવા સારું પધાર્યા. માણકી ઘોડીઓ અને બીજા સવારો, રથ, પાલખી, આવો તો કેટલોય મોટો સંઘ હારે, પણ મહારાજ માણકી ઘોડી પર બેઠેલા. આવી રીતે મહારાજ દેવજી ભગત લુવાણાને તેડવા મેથાણ ગામમાં પધાર્યા. અને એવા થકા મહારાજ ગામની વચાળે હાલ્યા હો સંઘ, આગળ માણકી, એની પાછળ રથ, એની પાછળ પાલખી, એમાં સંતો બધા બેઠેલા, મોટા હરિભક્તો. તે રસ્તામાં ગામ હોહર હાલ્યા, તે એક શ્રાવક વાણિયાની દુકાન, એ દુકાને શ્રાવક બેઠો, મનમાં થયું કે આ કોણ જાતું છે? હામું જોઈ રહ્યો ને ત્યારે મહારાજ બોલ્યા, એ શેઠ, આ દેવજીભાઈનું ઘર ક્યાં આવ્યું? દેવજીભાઈ લુવાણાનું ઘર ક્યાં આવ્યું? બોલો. પુરુષોત્તમ નારાયણ કેવી માનુષી લીલા કરે, શું કામ? ઓલા વાણિયાના ભાગ જગાડવા. એને અરે ભગવાન બોલે, એને સામું જોવે કે શેઠ, દેવજીભાઈ ઠક્કરનું ઘર ક્યાં છે, કેમનું છે? એમ કહીને ઠક્કર દેવજી ભગતને ઘરે ગઈ. જો આમ જાઓ ઓલેથી પછી આમ વળજો, ત્યાં દેવજીભાઈ ઠક્કરનું ઘર છે. પછી તો મહારાજ એ બધા રસાલા સાથે ત્યાં ગયા અને દેવજી ભગતને દર્શન દીધા. દેવજી ભગત હાથ જોડીને, ભલે ભલે મહારાજ, તમે મને તેડવા આવ્યા પ્રભુ મારા વાલા, હું તૈયાર જ છું. એમ કહીને પોતાના હગાવાલા જે બધા ફરતા બેઠા હોય ને અંતકાળ આવે ત્યારે એને કહેવા માંડ્યા કે જો સાંભળો, મેં અત્યાર સુધી સ્વામિનારાયણ ભગવાનનું ભજન કર્યું છે, તે સ્વામિનારાયણ મને તેડવા આવ્યા છે, માટે તમે બધાએ દર્શન કરો, જોવો જોવો, માણકી ઘોડી પર મહારાજ છે, અને બધાએ મંડો ધૂન કરવા. પછી દેવજી ભગત કહ્યું કે એને ઘરનાને લાવો, પેલા ગાયનું છાણ લાવો જલ્દી, તમે બધા બીજા ધૂન કરો. અને ગાયનું છાણ લાવ્યા.
લીપ્યું અને પછી એ લીપેલા સાણમાં પોતે ખાટલેથી હાથે હેઠા ઉતરી ગયા અને લીપેલું જે હતું એ જગ્યામાં બેસી ગયા. છે નવી નવાઈ. અને પછી કીધું લ્યો એ બધાયને જય સ્વામિનારાયણ, ભજન કરજો, સત્સંગ રાખજો, હું જાઉં છું ધામમાં. એમ કરીને મહારાજની સાથે અક્ષરધામમાં સીધા આવ્યા. આ પરચો જોઈને ઓલા જે શ્રાવક વાણિયો હતો ને એ બોલ્યો, ન્યા આવ્યો વાહી, એ કે શું થયું શું થયું? અરે અમારા દેવજી ભગત હતા ને એ બહુ સારા સત્સંગી હતા ને સ્વામિનારાયણ ભગવાન આવ્યા, માણકી ગુરુ ઘોડી પર બેઠા હતા, એને ધામમાં લઈ ગયા. અરે અરે એ સ્વામિનારાયણ તો હમણે મારી હારે બોલીને ગયા, શું મારી દુકાન પાસે માણકી ઘોડી ઊભી રાખીને મને એમ કીધું કે દેવજીભાઈ ઠક્કરનું ઘર ક્યાં? એટલે મેં આમ આમ બતાવ્યું અને તેડીને વૈયા ગયા કે હા દર્શન દઈ એના દિવ્ય રૂપે આત્માને તેડીને વૈયા ગયા. પરચો જોઈને વાણિયાને તો આમ હૃદય ગજગજ, આ હા હા સ્વામિનારાયણ ભગવાન મને મળ્યા, મને પૂછ્યું કે દેવજી ભગતનું ઘર ક્યાં? કેટલાય સત્સંગી થઈ ગયા ના વાણીઓ તો કે હવે મારે સ્વામિનારાયણનું સત્સંગી થઈ જવું છે. અને કંઠ આ વખતે સાધુ આવે એટલી વાર કંઠી બાંધીને સંતો આવ્યા, ત્યાં શ્રાવક વાણિયા પણ સત્સંગી થઈ ગયા. આવો પરચો કેટલાય ગામમાં પરચો દઈ દઈને તેડી જતા હતા. ત્યારે અત્યારે ફાલ્યો ફૂલ્યો આ સત્સંગ છે. લ્યો બોલો ક્યાં જીવ એ ઝીણો એવો, ક્યાં જીવ અને ક્યાં પુરુષોત્તમ નારાયણ જગદીશ. એ ક્યાં જીવ ક્યાં જગદીશ જાણો જુજવી એ વાત છે રે. એ મર આપીએ સો સો શીશ તોય મવણ મળ્યાની વાત છે રે. ક્યાં જીવ ક્યાં એક જીવ ઝીણો એવો અને કાં જગદીશ, એ તો બહુ મોટી જુજવી વાત છે. પણ હો હો માથા જા સો માથા જાતા રે એક સોંઘા શ્યામળિયો, મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે. હો શીશ આપીને તો ભગવાન મળવા મોંઘા છે. કિયા કીડી કરી મેળાપ ભેળો થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ આપ કિયા જીવ જેને બહુ કેદ છે રે. કિયા કીડી કરી મેળાપ ભેળો થાવા ભારે ભેદ છે રે.
કરી એટલે હાથી. હવે કીડી ક્યાં અને હાથી ક્યાં, કેટલો ફેર. કિયા કીડી કરી મેળાપ, કરી એટલે હાથી, ક્યાં કીડી અને ક્યાં હાથી. એ આવા ક્યાં જગતના જીવો ને ક્યાં પુરુષોત્તમ નારાયણ એની ઉપર દયા કરે. આ શ્રાવક વાણિયાને તો એટલો બધો ગુણ આવ્યો, સત્સંગી થઈ ગયા, તિલક ચાંદલો કરે, કંઠી બાંધે. આવા પુરુષો પૂરણ પુરુષોત્તમ રાય છે. અનેક જીવને ઉધાર્યા. ભગવાને આ વખતે શું કર્યું ખબર છે? અનેક જીવ ઉધારિયા, શરણે આવ્યા જોડી હાથ. કોઈ પણ જીવ જો શરણે આવીને હાથ જોડે તો ન જોયા ગુના વાંક પુરુષોત્તમ પ્રગટી રે. કોઈના ગુના કે વાંક જોયા નથી. અનંત જીવો ધારિયા, શરણે આવ્યા જોડી હાથ. મહાસુખ દીધા નિજ જનને, અરે મહાસુખ દીધા નિજ જનને, પ્રેમાનંદને નાથ. પુરુષોત્તમ પોતે પ્રગટ્યા, સ્વયં મૂર્તિ સાક્ષાત. સ્વયં પુરુષોત્તમ નારાયણ પ્રગટ્યા છે અને આવી રીતે જીવો પર દયા કરે છે, એને સુખિયા કરે છે અને અંતકાળે એના જીવનો મોક્ષ કરે છે. આવી રીતે બીજા મેથાણમાં કેટલાય સત્સંગી થઈ ગયા અને અવારનવાર સંતો આવે અને સત્સંગ થાય. અત્યારે આખું મેથાણ ગામ એ સ્વામિનારાયણના ઉપાસક છે. સુંદર ગામમાં બે મંદિરો છે અને ગામમાં તળાવ છે કે જે તળાવની પાળે મહારાજ ઉતરતા, બેઠા હતા, નાયા હતા. એ તળાવ પણ મેથાણ ગામના પાદરમાં પૂજાભાઈનો દરબારગઢ એ પ્રસાદીનો છે. ત્યાં લીમડો છે. ઘણી ઘણી પ્રસાદીની વસ્તુઓ મેથાણ ગામમાં છે. કારણ કે અમે જ્યારે મેથાણમાં સત્સંગ કરાવવા ગયા ત્યારે ગામના બધા બાઈઓ અમને જ્યાં જ્યાં પ્રસાદીની વસ્તુ છે ત્યાં લઈ ગયા હતા. એટલે આ બધું અમે નજરે દર્શન કર્યા છે. તો એવા ભક્ત વત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.